નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. મારે ટોડલે બેઠેવ મોર હવે જુનાગઢના બસ સ્ટેન્ડ ખાતે બેસશે. પદ્મશ્રી દીવાળીબેન ભીલની એક દિવ્ય પ્રતિમા એસટી બસ સ્ટેન્ડમાં પ્રસ્થાપિત કરવા મહાનગરપાલિકાનો નિર્ણય. જુનાગઢના કોકિલકંઠી તરીકે જેઓ બહુમાન પ્રાપ્ત કરી ચૂક્યા છે તે દિવાળીબેન ભીલની એક પ્રતિમા જુનાગઢના બસ સ્ટેન્ડ પાસે સ્થાપિત કરવા કવાયત હાથ ધરવામાં આવી છે. અલબત્ત સ્ટેન્ડિંગ કમિટીએ આ ઠરાવને મંજૂર પણ કરી દીધો છે અને હવે જનરલ બોર્ડમાં ઠરાવ મંજૂર થયા બાદ આગામી સમયમાં દિવાળીબેન ભીલની એક પ્રતિમા બસ સ્ટેન્ડ ચોકમાં પ્રસ્થાપિત કરવામાં આવશે. આ અંગે દિવાળીબેન ભીલના પુત્ર વિજયભાઈએ જણાવ્યું હતું કે મુંબઈના હીરા માણેક ગ્રુપ દ્વારા દિવાળીબેન ભીલની એક પ્રતિમા બનાવીને જૂનાગઢમાં સ્થાપિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ કોર્પોરેશનની મંજૂરી જરૂરી હોય આ ગતિવિધિ થતાં બે મહિના જેટલો સમય લાગી ગયો છે. સ્થાયી સમિતિની ચેરમેને દિવાળીબેન ભીલની પ્રતિમા સ્થાપિત કરવાનો ઠરાવ કરતા આગામી સમયમાં દિવાળીબેન ભીલની પ્રતિમા બસ સ્ટેન્ડ ખાતે સ્થાપિત કરાશે. મારે ટોડલે બેઠો મોર ક્યાં ગયો આ ગીતથી લોકપ્રિય બની ચૂકેલા દિવાળીબેન ભીલ વણઝારી ચોકની ગરબીમાં ગાતા હતા અને ત્યારથી તેણે આકાશવાણી અને પદ્મશ્રી સુધીની સફર કરી છે. હીરા માણેક ગ્રુપના જેમણે આ પ્રતિમા બનાવી છે તે હાર્દિકભાઈ મુંડિયા કહે છે કે દિવાળીબેન ભીલને અમે શબરીનો અવતાર માનીએ છીએ.
બાની મૂર્તિની વાત તો અમારે હાર્દિકભાઈ સાથે છેલ્લા દસ વર્ષથી ચાલતી હતી, પણ અમે ચારક મહિના પહેલાં એણે મને સરપ્રાઈઝ આપી કે બાની મૂર્તિનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે અને એ કે આપણે કોર્પોરેશન પાસેથી મંજૂરી લેવાની છે. એટલે મેં કાંઈ વાંધો નહીં, એટલે એમને મેં એ રીતે રજૂઆત કરી કે તમારા લેટર પેડ ઉપર એક લખાણ આપી દો, એટલે હું કમિશનર સાહેબ સુધી આ લખાણને રિક્વેસ્ટ આપી દઈએ સરને. પછી આ સોળ તારીખે અમને સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ હતી, એમાં મૂર્તિનો પ્રશ્ન આવ્યો હતો, તો ત્યાંથી આપને મંજૂરી પણ મળી ગઈ છે. હવે બસ ઠરાવ આવી જાય અને ડેટ આપી દે એટલે બાની મૂર્તિ ત્યાં સ્થાપિત કરી દઈએ આપણે. આ મૂર્તિ બનાવી છે હીરા માણેક ગ્રુપ છે બોમ્બેમાં, એ સંસ્થા ચલાવે છે અને હાર્દિકભાઈ ઊંડિયા છે એના હસ્તક છે આ.
भारत देश का नाम विश्व के अंदर रोशन करने वाले माँ दिवाली बेन भील, जिनकी आज दसवीं पुण्यतिथि है, जिन्होंने इक्यासी साल की उम्र के अंदर इनका आज के दिन देहावसान हुआ था। हम जब पहली बार उनसे मिले तब ऐसा लगा कि माँ सबरी का एक एहसास इनके अंदर हुआ। उन्होंने मुझे उनके जो गाने हैं जो विश्व में फेमस हुए, मारे टोटले बैठो मोर क्या बोले, पाप तारू प्रकाश जाड़ेजा धर्म तारो संभाल रे, वादलड़ी वरसी रे, ऐसे कई अद्भुत गाने जिन्होंने जबरदस्त भारी लोकप्रियता प्राप्त की है, वो मुझे सुनने का मौका मिला, उनको पखालने का मुझे अवसर मिला। दिवाली बेन भील इक्यासी साल की उम्र में जब इन्होंने एक माँ जैसा प्यार हमें दिखाया, हम उनके पास बैठे उठने का मन नहीं कर रहा था। तब मुझे लगा कि जूनागढ़ के अंदर दिवाली बेन भील की एक प्रतिमा हम लोग स्थापित करें। और मैं धन्यवाद देता हूं जूनागढ़ नगर पालिका को जिन्होंने हमें परमिशन दी। उनके सुपुत्र विजय भाई को मैं धन्यवाद देता हूं कि उन्होंने मां दिवाली बेन भील का सम्मान करने का अनमोल अवसर दिया।
દિવાળીબેન ભીલની યાદગીરી, એમણે જે લોકગીત કોકિલકંઠી દિવાળીબેન ભીલે જે લોકગીત રૂપ સાથે જે વારસો સાચવ્યો અને સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિને જેણે ઉજાગર કરી લોકગીતોના રૂપથી, એવા દિવાળીબેન ભીલ, એમની પ્રતિમા છે એ જૂનાગઢમાં મુકાય એવી સૌ કોઈની ઈચ્છા હતી. અને એમાં મુંબઈના એક હુંડિયા કરીને ભાઈ છે, એમણે આ દિવાળીબેન ભીલની એક સુંદર પ્રતિમા છે એ પ્રતિમા પોતે બનાવી આપેલ છે. અને અમે જ્યારે અહીંયા માર્ચ મહિનાની અંદર અમે જ્યારે અહીંયા કોર્પોરેશનની અંદર અમારી ટીમ આવી, અમારી બોડી આવી, ત્યારે જ એમણે અમારી સામે પ્રસ્તાવ રાખ્યો હતો કે આટલી સારી પ્રતિમા છે એ અમે બનાવી છે, તો આપ કોર્પોરેશન દિવાળીબેન ભીલની પ્રતિમા છે એ પ્રતિમા જૂનાગઢની અંદર મૂકી અને જૂનાગઢનું ગૌરવ વધારો. અને એ અમે એમની પ્રસ્તાવના છે સ્વીકારી લીધેલી છે. અને અમારી ગત સ્ટેન્ડિંગ કમિટીમાં મેં ચેર ઉપરથી આઈટમ લઈ અને દિવાળીબેન ભીલની પ્રતિમા છે એ બસ સ્ટેશન ચોક છે ત્યાં સુપ્રીમ કોર્ટના ધારાધોરણ પ્રમાણે, નિયમો પ્રમાણે આ પ્રતિમા મુકાય એવો એક ઠરાવ મંજૂર કર્યો છે.